નમસ્કાર દર્શક મિત્રો, એસએમપી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી હતી જાની મકવાણા. તો સમય શો કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
નેત્રંગ ગ્રામ પંચાયતનું વીજ બિલ બાકી પડતા જીબીના જોડાણ કાપવાની કામગીરી કરી. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ 554 સ્ટેશનોનો પુનઃ વિકાસ થશે. ભરૂચ રેલવે સ્ટેશનના રિનોવેશન માટે વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. કરજણ ભરથાણા ગામની સીમા ટોલ નાકા નજીકથી વિદેશી દારૂ ભરેલો ટેમ્પો ઝડપાયો. 29 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. જંબુસરમાં પ્રસૂતામાં સીઝર ઓપરેશન દરમિયાન મહિલાના પેટમાં કપડું રહી જતા પોલીસ ફરિયાદ નોંધાઈ. 4 મહિના પહેલા થયેલી ઘટનાનો તપાસ દરમિયાન એફઆઈઆર દર્જ.
અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ 554 સ્ટેશનનો પુનઃ વિકાસને લઈ ભરૂચ સ્ટેશનના રિનોવેશન માટે વર્ચ્યુઅલ લોકાર્પણ ખાતમુહૂર્ત કરાયું હતું.
ભરૂચના ચાવજ પાસે 6 કરોડના ખર્ચે બનેલા અંડરપાસનું લોકાર્પણ ભરૂચમાં કરવામાં આવ્યું હતું. અંડરપાસના કારણે હાઈવે પરથી સીધા મઢોલી ચોકડી સુધી આવી શકાશે, જેના કારણે વાહન ચાલકોને હાઈવે પરના ટ્રાફિક જામમાંથી મુક્તિ મળશે. અતિથિ રિસોર્ટની બાજુમાંથી ચાવજ ગામ તરફ આવતા રસ્તા પર પહેલા ફાટક હતી, પણ ફાટક બંધ રહેતી હોવાથી વાહન ચાલકો આ રસ્તાનો ઉપયોગ નહિવત કરતા હતા. હાલમાં જ ફાટકના સ્થાને 6 કરોડનો નવો અંડરપાસ બનાવવામાં આવ્યો છે. ભરૂચથી વડોદરા તરફ જવા માટે હવે ચાવજ થઈને સીધા નેશનલ હાઈવે નીકળી શકાશે. તેવી જ રીતે વડોદરાથી આવતી વેળા અતિથિ રિસોર્ટથી બાજુમાંથી જ હાઈવે પર ટ્રાફિકમાં ફસાયા વિના ભરૂચ શહેરમાં આવી શકાશે. ભરૂચના અંડરપાસ ઉપરાંત અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણ માટે 38 કરોડના ખર્ચે થનારી કામગીરીની ભૂમિપૂજન પણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ચાવજથી નેશનલ હાઈવેને જોડતો અંડરપાસ પાછલા ઘણા સમયથી વાહન ચાલકો ઉપયોગ કરી રહ્યા છે. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, ચાવજ ગામના સરપંચ ભાવેશ પટેલ, ડેપ્યુટી સરપંચ, રેલવે વિભાગના અધિકારીઓ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
જંબુસરમાં પ્રસૂતિમાં સીઝર ઓપરેશન દરમિયાન મહિલાના પેટમાં કપડું રહી જતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
સુરતના અમરેલી ખાતે રહેતા શૈલેષ જસુ સોલંકીના લગ્ન જંબુસરની અમીષા સાથે થયા હતા. તેમની પત્ની અમીષાને ગર્ભ રહેતા તેને પિયર આવી હતી. દરમિયાન 5 મહિના પહેલા એટલે કે 22મી સપ્ટેમ્બરના રોજ તેમની પત્નીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ કરી હતી, જ્યાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરે તેમની પત્નીનું સિઝેરિયન ઓપરેશન કર્યું હતું. જેના બીજા જ દિવસે તેમની પત્નીનું પેટ ફૂલી જતા તબીબે તેઓને દવા આપી હતી. તેમ છતાંય સારું ન થતાં જંબુસરની તુષાર હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં થોડા દિવસની સારવાર બાદ પણ સારું ન લાગતા તેઓને સુરત તેમના ઘરે ગયા હતા. જો કે બાદમાં પણ તેમને પેટમાં સતત દુખાવો રહેતા અન્ય તબીબ પાસે જતા ડોક્ટરે તેમની પત્નીનું સોનોગ્રાફી કરાવતા તેના પેટમાં કપડું રહી ગયું હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો હતો.
શું નામ છે તમારું?
અમીષા શૈલેષ સોલંકી.
શું ઘટના બની છે તમારી સાથે?
મારા પેટમાં કપરું રહી ગયું હતું.
કઈ હોસ્પિટલમાં?
કોટેજ હોસ્પિટલમાં.
ડૉક્ટરનું નામ શું હતું?
ડૉક્ટર ચાર્મી આહિલ.
તો એની સામે શું એક્શન લીધી છે તમે?
એફઆર કરેલી છે.
કઈ અહીંયા જંબુસર પોલીસ સ્ટેશન એફઆઈઆર દાખલ કરી છે?
જંબુસરમાં. હા.
જેથી તેમણે ડોક્ટર ચાર્મી આહિરનો સંપર્ક કરતા તેમણે તેમની હોસ્પિટલમાં પૂરતા સાધનો ન હોય એસઓજીમાં જવા જણાવતા તેઓ વડોદરા ગયા હતા, પરંતુ વડોદરા ન જવાના બદલે તેઓ સુરત ગયા હતા અને સુરત તેમની પત્નીનું 2 મહિના બાદ સુરતની ખાનગી હોસ્પિટલમાં ઓપરેશન કરાવતા 29મી નવેમ્બરે ઓપરેશન કરી તેમના પેટમાંથી કપડું કાઢ્યું હતું. સમગ્ર પ્રકરણમાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરની ગંભીર બેદરકારી જણાતા જંબુસર પોલીસ મથકે તપાસ દરમિયાન તથ્ય લાગતા ગુનો દાખલ કર્યો છે.
મારું નામ શૈલેષભાઈ જસુભાઈ સોલંકી છે.
ક્યાંના રહેવાસી છો તમે?
હું સુરતનો રહેવાસી છે, અમરોલી.
તમારા મેરેજ અહીંયા જંબુસરમાં કોની સાથે થયા હતા?
અમીષાબેન અમરસંગભાઈ સોલંકી.
શું પ્રોબ્લેમ છે તમારે અહીંયા?
મેં મારા વાઈફને અહીંયા ડિલિવરી માટે મોકલ્યા હતા અહીંયા જંબુસરમાં 7 મહિના પછી, જે પેલું શ્રીમંત કર્યા બાદ આપણે મોકલીએ ત્યાં.
કઈ હોસ્પિટલમાં મોકલ્યા હતા?
તો અહીંયા સરકારી હોસ્પિટલ, કોટેજ હોસ્પિટલમાં, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ.
તો શું ઘટના બની ત્યાં તમારી સાથે?
ઘટના એવી બની એમાં કે એમાં સિઝેરિયન કર્યું ડૉક્ટરે, જે ચાર્મી ડૉક્ટરે. સિઝેરિયન કર્યા બાદ એમને પેટ ફૂલી જતા તકલીફ પડી. એમાં પેટ ફૂલી ગયા પછી અમે 4-5 દિવસ એડમિટ રાખ્યા, પણ કોઈ સારું થયું નહીં. એ દરમિયાન પછી ડૉક્ટરે એવું કીધું કે અમે હેવીથી હેવી ડોઝ આપી દીધા છે, હવે અમે આગળ શું કરીએ, તમે એસએસજી હોસ્પિટલમાં લઈ જાઓ.
તો પછી શું સાબિત થયું ત્યાં આગળ?
એસએસજીમાં અમે લઈ જવા જેવી નથી કન્ડિશન મારા વાઈફની, એટલે પછી મારા અહીંયા જંબુસરમાં તુષાર પટેલ હોસ્પિટલમાં અમે એડમિટ કર્યા એમને.
તમને પછી શું ખબર પડી એમ તમારા વાઈફને શું પ્રોબ્લેમ છે એમ શું ખબર?
હા, એટલે ત્યાં 5 દિવસની ટ્રીટમેન્ટ કર્યા પછી સારું થઈ જવા પછી અમે સુરત લઈ ગયા. સુરત લઈ ગયા પછી 15થી 17 દિવસમાં એમને પાછું પેટમાં દુખવા લાગ્યું. તો અમે અમારા જે જૂના ડૉક્ટર હતા જ્યાં ગાયનોલોજીસ્ટ હોસ્પિટલમાં, ત્યાં અમે ચેક કરાયો, સોનોગ્રાફી રિપોર્ટ કરાયો. તે રિપોર્ટમાં એવું જાણવા મળ્યું કે અંદર કપડું રહી ગયું છે સિઝેરિયન દરમિયાન.
પછી તમે શું કર્યું?
પછી અમે ફરીથી જંબુસરમાં આવ્યા અને ડૉક્ટર ચાર્મી ડૉક્ટર ચાર્મીને મળ્યા અમે, તો એમણે એવું કીધું કે હા, અમારાથી જે ભૂલ થઈ છે એ અમે કપડું જે છે અંદર એ અમે કાઢી નાખીશું, અમારી બેસ્ટને બેસ્ટ ટીમ બોલાવીને અમે તમારું પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરી દઈશું.
હા હા.
અને એક દિવસ એડમિટ રાખીએ અમારા વાઈફને, અને બીજા દિવસે પછી એ લોકોએ એવું કીધું કે અમારી પાસે પૂરતા સાધનો નથી.
તો હાલ હવે શું થયું છે પોલીસ મેટરમાં?
પોલીસ મેટરમાં એવું થયું છે અત્યારે કે પોલીસ મેટરમાં અમે એફઆઈઆર કરવા ગયા હતા, તો પોલીસ મેટરમાં એમણે એવું કીધું કે અમે આની તપાસ કરીશું આની આ તે. તો એમણે મને અરજી આપી હતી. અરજી આપ્યા પછી 2 મહિના પછી તપાસમાં એવું જાણવા મળ્યું કે ડૉક્ટરથી મેડિકલ નેગ્લન્સી થઈ છે અને ડૉક્ટરથી ભૂલ થઈ છે, એને એમને રિપોર્ટ મળ્યો. એટલે અહીંના પોલીસ સાહેબે પછી એફઆઈઆર એમના ઉપર ગુનો નોંધ્યો એમ.
ડૉક્ટરે તમને કેટલા રૂપિયાની નોટિસ આપી છે બદનક્ષીની?
ડૉક્ટર, અમે એમને નોટિસ આપી હતી ડૉક્ટરને કે તમારાથી આ રીતે ભૂલ થઈ છે, તો એમણે સામે એમને વળતો પ્રહાર આપીને એવી નોટિસ આપી છે, એવી ધમકી આપી છે કે અમે તમારી પર બદનસીબનો 50 લાખ રૂપિયાનો એમણે અમને એ આપેલો છે એમ.
ભરૂચ નગરપાલિકા દ્વારા દબાણ દૂર કરાયા હતા.
ભરૂચમાં રેલવે સ્ટેશન જવાના મુખ્ય માર્ગ ઉપર જ લારી ગલ્લા બેફામ રીતે ગેરકાયદેસર દબાણ કરી ટ્રાફિકને અડચણરૂપ કરતા હોય છે, જેને લઈને સુપરમાર્કેટથી સ્ટેશન જવાના મુખ્ય માર્ગ પર જ ટ્રાફિકને અડચણ કરતા ગેરકાયદેસર રીતે રોડ પર દબાણ કરી વેચાણ કરતા લારી ગલ્લાવાળાઓનો દબાણ શાખાઓએ તવાઈ બોલાવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાએ આજે જાહેર માર્ગ ઉપર જ દબાણ દૂર કર્યું હતું. રેલવે સ્ટેશન રોડ અને અન્ય વિસ્તારોમાં પણ આ રીતે જ માર્ગ ઉપર દબાણ કરી વેચાણ કરતા લારી ગલ્લા સ્થળ ઉપર જ હાજર ન હોય કે અન્ય કોઈ દુકાનો દ્વારા જાહેર માર્ગ ઉપર દબાણ કરાતું હોય તેવું તમામ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પોલીસ કાફલાને સાથે રાખી દબાણ દૂર કરવામાં આવતા ભરૂચ શહેરના જાહેર માર્ગો ખુલ્લા રહ્યા હતા.
જંબુસર કલક ગામના રોડ પર નીલગિરીના ખેતરમાં આગ લાગી હતી.
કલક ગામ જવાના માર્ગ પર દેવેન્દ્રસિંહ કનકસિંહ રાજનું ખેતર આવેલું છે, જેમાં તેણે 8 એકરમાં અંદાજિત 24,000 નીલગિરીના વૃક્ષોનું વાવેતર કર્યું હતું. પરંતુ બપોરના સુમારે ખેતરના સૂકા ઘાસના અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી વિકરાળ હતી કે તેણે દેવેન્દ્રસિંહ રાજના નીલગિરીના ખેતરમાં પણ પસરી ગઈ હતી. ઉગેલા નીલગિરીના વૃક્ષો પર બળીને ખાખ થઈ ગયા હતા. આગ અંગેની જાણ થતાં જ ખેડૂતો દોડી આવ્યા હતા અને જંબુસર નગરપાલિકાના ફાયર ફાઇટર તથા ઓએનજીસીના 2 ફાયર ફાઇટરોને જાણ કરતા ફાયર ફાઇટરોએ દોડી આવી પાણીનો માળો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ કર્યા હતા. આગ એટલી ભયંકર હતી કે 10 લાખ ઉપરાંતનું નુકસાન ખેડૂતને થયું હોવાની માહિતી મળી રહી છે.
કરજણ ભરથાના ગામની સીમમાં ટોલ નાકા નજીકથી વિદેશી દારૂ ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો હતો.
એલસીબી કરજણ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ટેમ્પોમાં વિદેશી દારૂનો જથ્થો ભરી સુરત તરફથી વડોદરા તરફ જનાર છે. વડોદરા એલસીબીની ટીમે પણ કરજણ તાલુકા ભરથાણા ગામની સીમમાં આવેલા નેશનલ હાઈવે 48ના ટોલનાકા ઉપરથી જ વડોદરા તરફથી ટ્રેક ઉપર વોચમાં હતા. તે દરમિયાન ટેમ્પો આવી પહોંચતા તેને રોકી રોડની સાઈડમાં ઊભી કરાઈ હતી. બાદમાં તેના ચાલકને પૂછતા અજય મારુતિ સૈદે રહે મહારાષ્ટ્રનાઓ હોવાનું સામે આવ્યું હતું. અશોક લેલેન્ડ ગાડીમાં લઈ જવાતો દારૂની ભરેલી ગાડીને રોકવામાં આવતા તેમાં મોટો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ ઉપરથી ગેરકાયદેસર લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો તથા ટેમ્પો મળી અંદાજે 29,95,000નો મુદ્દામાલ જપ્ત કરી ચાલકની ધરપકડ કરી હતી.
ઝાડેશ્વરમાં ખીમડી માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો.
ભરૂચ તાલુકાના ઝાડેશ્વર ગામે આહિર સમાજના ઢાયકા પરિવારના કુળદેવી ખીમડી માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી, જેમાં સવારથી જ માતાજીના મંદિરે પૂજન અર્ચન સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરના સમયે શ્રીફળ હવન અને બપોરે 1 કલાકે મહાપ્રસાદી તથા રાત્રે માતાજીના જાગરણ સહિતના કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં માતાજીના મંદિરને રંગબેરંગી ફૂલો દ્વારા સજાવટ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના આહિર સમાજના લોકો અને અન્ય સભાના લોકો પણ માતાજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી એ એક મહત્વપૂર્ણ સીપીઆરની તાલીમ આપી હતી.
રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરીએ એક મહત્વપૂર્ણ સીપીઆર તાલીમ કાર્યક્રમ ભરૂચ પોલીસ પાસે પરેડ ગ્રાઉન્ડ ભરૂચ ખાતે યોજાયો હતો. 500 પોલીસ કેડેટ દ્વારા સક્રિય સંલગ્નતાથી લઈ આ કાર્યક્રમનો લાભ લીધો હતો, જેમાં પ્રમુખ ડોક્ટર યુવરાજ પ્રિયદર્શી, સેક્રેટરી અમિત તાપિયાવાલા, પીપી રોટરીયનના ધ્રુવ રાજા સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત પોલીસ જવાનોએ પણ શારીરિક તથા માનસિક કલ્યાણ માટે રોટરી ધમાલ ગલી અંતર્ગત ઝુંબા કસરત કરી ખૂબ મનોરંજન કર્યું હતું. આ ઇવેન્ટ માત્ર રોટરીના કાયમી વારસાને જ ચિહ્નિત કરતી હતી, જે પોલીસ કેડેટને પણ આવશ્યક જીવન બચાવ કૌશલ્યને પ્રોત્સાહન આપતા પ્રભાવશાળી વ્યક્તિઓને સમર્પણ કરવામાં આવ્યું હતું.
નેત્રંગ ગ્રામ પંચાયતનું વીજ બિલ બાકી પડતા જીઈબીએ જોડાણ કાપવાની ફરજ પડી છે.
ભરૂચ જિલ્લાના પૂર્વપટ્ટી વિસ્તારમાં આવેલા સૌથી મોટી નેત્રંગ ગ્રામ પંચાયતનો અંધેર વહીવટ વધુ એકવાર લોકો ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, જ્યાં છેલ્લા કેટલાય સમયથી દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વીજ જોડાણો અંગેનું લાઇટ બિલ પંચાયત દ્વારા ભરવામાં ઉદાસીન દાખવવામાં આવી રહી હોવાનું કહેવાય રહ્યું છે. અંદાજિત 5 લાખ ઉપરાંતનું પંચાયત ઓફિસ અને સ્ટ્રીટ લાઇટના બાકી પડતા નાણાંની ભરપાઈ પંચાયત વહીવટકર્તાઓ દ્વારા ભરવામાં ન આવતા આજે અંધેર વહીવટ જોવા મળી રહ્યો છે, જેને લઈને જીઈબી વિભાગે અંધેર વહીવટકર્તાઓ સામે લાલ આંખ કરી હતી અને વીજ જોડાણો કાપી નાખ્યા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે જિલ્લાની અનેક પાલિકા અને ગ્રામ પંચાયતમાં પણ અગાઉ આ જ પ્રકારના અંધેર વહીવટના દર્શન પ્રજા કરી ચૂકી છે. તેવામાં નેત્રંગ ગ્રામ પંચાયતનો અંધેર વહીવટ પણ કેમ પાછળ પડે તેવી બાબતો હાલ નેત્રંગ ગ્રામ પંચાયતમાં કપાયેલા વીજ જોડાણ બાદથી લોકો વચ્ચે ચર્ચાનું કેન્દ્ર બની છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
નેત્રંગ ગ્રામ પંચાયતનું વીજ બિલ બાકી પડતા જીબીના જોડાણ કાપવાની કામગીરી કરી. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ 554 સ્ટેશનોનો પુનઃ વિકાસ થશે. ભરૂચ રેલવે સ્ટેશનના રિનોવેશન માટે વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. કરજણ ભરથાણા ગામની સીમા ટોલ નાકા નજીકથી વિદેશી દારૂ ભરેલો ટેમ્પો ઝડપાયો. 29 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. જંબુસરમાં પ્રસૂતામાં સીઝર ઓપરેશન દરમિયાન મહિલાના પેટમાં કપડું રહી જતા પોલીસ ફરિયાદ નોંધાઈ. 4 મહિના પહેલા થયેલી ઘટનાનો તપાસ દરમિયાન એફઆઈઆર દર્જ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.